યશભાઈ, તમારો સવાલ છે કે જેને 12 અંગનું જ્ઞાન હોય તેને 14 પૂર્વ શ્રુત કેવડીથી વધારે જ્ઞાન હોય કે કેમ? શ્રુત જ્ઞાનના કોઈ પ્રકાર હોય તો જણાવો. યશભાઈ, 12 અંગના જ્ઞાનની પ્રરૂપણા કોણ કરે? કેવલી ભગવાન. અને એને શબ્દમાં કોણ ગૂંથે? એને શાસ્ત્રમાં કોણ ગૂંથે? ગંધર્વ ભગવંતો. ગંધર્વ ભગવંતો પણ કેવળ જ્ઞાન પામેલા હોય છે કાં તો, અને કાં તો નિશ્ચયથી કેવળ જ્ઞાન પામે છે. કેવડીમાં ચૈતન્યના બધા જ વિશેષો, સમસ્ત વિશેષો એકી સાથે પરિણામે કેવડીમાં, ને એવા કેવળ જ્ઞાન વડે એ આત્માને અનુભવે. જ્યારે શ્રુત કેવડીમાં ચૈતન્યના કેટલાક વિશેષો ક્રમે પરિણમે અને એવા શ્રુત જ્ઞાન વડે આત્માને અનુભવે. ખ્યાલ આવે છે? એ કેવળ જ્ઞાન વડે આત્માને અનુભવે છે, શ્રુત જ્ઞાન વડે. ઓલામાં સંપૂર્ણ ચૈતન્યના બધા જ વિશેષો એમાં પરિણમ્યા હોય, આમાં ક્રમે પરિણમે. એટલે સમજો કેટલો ફરક છે. કેવલી ભગવાન સૂર્ય સમાન કેવળ જ્ઞાન વડે આત્માને દેખે ને અનુભવે, અને શ્રુત કેવલી દીવા સમાન શ્રુત જ્ઞાન વડે આત્માને દેખે ને અનુભવે. એટલે કેવળ જ્ઞાનીએ પ્રરૂપેલી દ્વાદશાંગીમાં સંપૂર્ણ જ્ઞાન છે અને એના ભાગરૂપે 14 પૂર્વનું જ્ઞાન. અને આ 14 પૂર્વનું જ્ઞાન શબ્દથી ને અર્થથી જાણનાર એ શ્રુત કેવળી. જો શ્રુત એટલે સૂત્ર, એટલે સૂત્ર એટલે કેવળ જ્ઞાનીએ પોતે સ્વયં જાણીને ઉપદેશેલું શબ્દ જ્ઞાન. કેવળ જ્ઞાનીના વચનથી શુદ્ધ આત્માને જાણનાર, અનુભવનાર શ્રુત જ્ઞાની, એ પણ એવા શ્રુત જ્ઞાની પણ શ્રુત કેવળી કહેવાય. એટલે સમજો કે મહાસાગરમાં રહેલા પાણીમાં અને ઘડામાં રહેલા પાણીમાં જેટલો ફરક, સૂર્યના પ્રકાશમાં અને દીવાના પ્રકાશમાં રહેલો ફરક, એમ 14 પૂર્વ જ્ઞાન દ્વાદશાંગીના એક ભાગ રૂપે છે. 14 પૂર્વનું શબ્દ અર્થથી રહેલું જ્ઞાન કદાચ અહંકાર પણ કરાવે. જેમ સ્થૂલભદ્રજીનું ઉદાહરણ ખબર છે ને, એમને પોતાનું જ્ઞાન એમને સાધ્વીજી બહેનોને બતાવવાનું મન થયું અને માટે પોતે સિંહનું રૂપ ધારણ કર્યું. આવું આજે સૂર્ય સમાન દ્વાદશાંગીનું જ્ઞાન પ્રરૂપનારને આવું ક્યારેય ના અહંકાર ચડે, આવું ક્યારેય ન થાય, ક્યારેય આવું સંભવ નથી.
આ પાંચમા આરાનો પ્રભાવને એને કારણે સ્થૂલભદ્રજી જ્ઞાન ન પચાવી શક્યા, જે કારણે 14 પૂર્વના જ્ઞાનમાંથી છેલ્લા 4 પૂર્વનું જ્ઞાન અર્થથી મેળવી શક્યા નહીં અને આપણે બધા જ્ઞાનથી વંચિત રહી ગયા. તો શબ્દ જ્ઞાન અહંકાર કરાવી શકે છે, પણ દ્વાદશાંગીની પ્રરૂપણા કરનાર કેવળ જ્ઞાન, અનુભવ જ્ઞાન એ ક્યારેય અહંકાર ન કરાવે, એ સંભવ જ નથી. એટલે તો જ્ઞાનીઓ કહે છે કે 14 પૂર્વનું જ્ઞાન ધારણ કરનાર કેટલાય આત્માઓ પાછા નિગોદમાં ચાલ્યા ગયા છે, કારણ કે 14 પૂર્વનું શબ્દ અર્થથી જ્ઞાન હોય ને એ પણ શ્રુત કેવળી કહેવાય. અને 14 લબ્ધિ પૂર્વ નિધિ જેને પ્રગટી હોય કે જેથી તેનાથી શાસ્ત્રમાં આવેલી કોઈ પણ વસ્તુ અજાણી ન હોય એ પણ શ્રુત કેવળી છે. એમને શબ્દ અર્થથી આત્માને જાણનાર શ્રુત કેવડીને આત્મા અનુભવ જ્ઞાન હોય પણ ખરું ને ન પણ હોય. એમને કેટલાક વિશેષો ક્રમે કરીને પરિણામ. કેવળ જ્ઞાની ભગવંતે પ્રરૂપેલું દ્વાદશાંગીનું જ્ઞાન વિશાળ છે ને 14 પૂર્વનું જ્ઞાન એના એક ભાગ રૂપે છે. ખ્યાલ આવ્યો? તમારો ત્રીજો સવાલ છે કે શ્રુત જ્ઞાનના પ્રકાર જણાવો. યશભાઈ, મતિ અને શ્રુત, આ બે જ્ઞાન, મતિ શ્રુત જ્ઞાન બધા જ પ્રાણીઓને સામાન્ય રીતે હોય. મતિ જ્ઞાન ઉપર વધારે વિચાર કરીએ એ શ્રુત જ્ઞાન. જીન ભગવંતના વચનો જેમાં છે એ શાસ્ત્ર ભણવાથી કે સાંભળવાથી જે જ્ઞાન થાય તે શ્રુત જ્ઞાન કહેવાય. સમજી લો કે જે આ કાનથી, આ ઇન્દ્રિયથી આત્મા શબ્દ સંભળાયો, આ જ્ઞાન મતિ જ્ઞાન, કેમ કે ઇન્દ્રિયથી મળ્યું, ઇન્દ્રિયથી આત્મા શબ્દ સંભળાયો. પણ આ આત્મા શબ્દથી આત્માના ગુણનો બોધ થવો, આત્મા સાંભળે એટલે પછી એ વિચાર આવે કે આત્માના પર્યાય શું છે, આત્મા કેવો છે, આત્મા શું છે, આ બધો જે બોધ થાય ને, મળ્યું છે નથી મતિ જ્ઞાનથી, ઇન્દ્રિયથી, પણ એમાં એ શબ્દ સાંભળ્યા પછી આ જે બોધ થયો આપણને એ શ્રુત જ્ઞાન.
એટલા માટે આ શાસ્ત્ર જ્ઞાનને શ્રુત જ્ઞાન કહેવાય. એટલે શ્રુત જ્ઞાનના મુખ્ય બે ભેદ, આ બે ભેદ સમજાવવા માટે કહું છું. અક્ષરાત્મક શ્રુત જ્ઞાન અને અનક્ષરાત્મક શ્રુત જ્ઞાન. અક્ષરાત્મક શ્રુત જ્ઞાન અક્ષરો દ્વારા એનો અર્થ વિચારવાથી થાય. જેમ કે શાસ્ત્રના શબ્દો, હવે એ અક્ષર વાંચીએ અને વિચારીએ અને એનું જ્ઞાન થાય કે શું હશે, કેવું હશે, બરાબર? તો એ અક્ષરાત્મક શ્રુત જ્ઞાન. અને બીજું છે અનક્ષરાત્મક શ્રુત જ્ઞાન, જેમાં શબ્દની જરૂર નથી. અનક્ષર એટલે અક્ષર નથી, શબ્દ નથી. ઇન્દ્રિયોથી મતિ જ્ઞાન દ્વારા પદાર્થને આપણે જાણીએ અને જાણ્યા પછી તે પદાર્થ આપણને, એટલે જાણ્યો આપણે ઇન્દ્રિયથી, આંખેથી દેખીને જોયો કે નાકેથી સૂંઘીને ખબર પડી, અને એ જાણ્યું એ મતિ જ્ઞાન થયું. અને પછી એ પદાર્થ આપણને હિતકારી છે, અહિતકારી છે, બધી બુદ્ધિ થાય, તે અનક્ષરાત્મક જ્ઞાન. આમાં આપણે કંઈ વાંચવા નથી ગયા, અનક્ષર. એક ઉદાહરણથી સમજાવું કે કીડીને દૂરથી સુગંધ આવી, બરાબર? એ મતિ જ્ઞાન થયું. પણ પછી એ સુગંધ પદાર્થની નજીક જવું, એની નજીક જવાની જે એને બુદ્ધિ થઈ, એ અનક્ષરાત્મક શ્રુત જ્ઞાન. આમ શ્રુત જ્ઞાનના 14 ભેદ છે. આમ તો હમણાં બે સમજાવ્યા, એ અક્ષરશ્રુત, અનક્ષરશ્રુત, સંજ્ઞેશ્રુત, અસંજ્ઞેશ્રુત, સમ્યક શ્રુત, સાદિશ્રુત, અનાદિશ્રુત, મિથ્યાશ્રુત, સપર્યવસિત શ્રુત, અપર્યવસિત શ્રુત, ગમિક શ્રુત, અગમિક શ્રુત, અંગ પ્રવિષ્ટ શ્રુત, અંગ બાહ્ય શ્રુત. ઓકે, ખ્યાલ આવ્યો?